નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર નવું અપડેટ એકવીસ પોઈન્ટ ચાર, જેમાં પાંચ નવા સુધારા છે. પાંચ નવા સુધારા કયા છે તેની વાત આજના વિડીયોમાં કરીએ. પ્લે સ્ટોર એપ્લિકેશનમાં જશો અને ત્યાં જઈ પોષણ ટ્રેકર એપ્લિકેશનને રાબેતા મુજબ અપડેટ કરી દેશો. તમે અહીં જોઈ શકો છો, પોષણ ટ્રેકર એપ્લિકેશનના એકવીસ પોઈન્ટ ચારના અપડેટમાં પાંચ નવા સુધારા છે, જેમાં સૌથી અગત્યનો સુધારો છે એ સીબી અને વીએચએસએનડીનો છે. તમે સીબી અને વીએચએસએનડીની એન્ટ્રી એન્ટ્રી કરો છો તેવા સમયે કેલેન્ડરનો ઇસ્યુ હતો એ દૂર થયો છે. બીજા નંબરે કીબોર્ડ છે એ ઇમ્પ્રુવડ થયું છે. જેમ કે કોઈ નામ નોંધી રહ્યા છો તેવા સમયે તમે કીબોર્ડનો ઉપયોગ કરો છો અને કીબોર્ડમાં નામ ટાઈપ કરતા સમયે એ નામ ટાઈપ નથી થઈ રહ્યું અથવા તો એપ્લિકેશનની બહાર નીકળી જવાય છે, તો એ સમસ્યા હતી અહીંયા દૂર થઈ છે. ત્રીજા નંબરે છે એ ડેટ અને ટાઈમનો જે મેસેજ છે એ વારે વારે એપ્લિકેશનને ઓપન કરો છો ત્યારે આવી જતો હતો, એ હવે એ દૂર થયો છે. ચોથા નંબરે છે એ ફેસ ઓથેન્ટિકેશનનો છે. નિશ્ચિત થયેલા જિલ્લાઓની અંદર ટીએચઆર વિતરણ એન્ટ્રી કરતા સમયે લાભાર્થીનો ફોટો ક્લિક કરવો જરૂરી છે. તે અનુલક્ષીને આ અપડેટની અંદર સુધારો છે, જે નિશ્ચિત જિલ્લાઓને જ લાગુ પડે છે. એ સુધારામાં કહ્યું છે કે ફોટો છે એ કેપ્ચર કરતા સમયે લાભાર્થીનો ફોટો સારી રીતે પડી શકે એ અનુલક્ષીને આ સુધારો થયો છે. પાંચમા નંબરે છે એ ફેસ રિકગ્નિશનનો છે. જેમ કે નિશ્ચિત થયેલા જિલ્લાઓની અંદર હવે રાંચી જિલ્લો છે એનો સમાવેશ કરવામાં આવ્યો છે. ઝારખંડમાં આવેલું આ રાંચી ડિસ્ટ્રિક્ટ છે. રાંચી ડિસ્ટ્રિક્ટનો હવે ટીએચઆર વિતરણ એન્ટ્રી કરતા સમયે લાભાર્થીનો ફોટો ક્લિક કરવો જરૂરી છે. જે આ ચોથા નંબરનો અને પાંચમા નંબરનો સુધારો એ હાલ પૂરતો ગુજરાતના લાભાર્થીને લાગુ પડતો નથી. તો એકવીસ પોઈન્ટ ચારમાં ત્રણ સુધારા આપણને લાગુ પડે છે. રાબેતા મુજબ તેને સમજીએ. સૌથી પહેલાં તો તમે એપ્લિકેશન છે એને અપડેટ કરી દેશો અને ઓપન કરશો તો સુધારા નંબર પહેલો એ છે સીબીઈ અને વીએચએસએનડીમાં આવતું કેલેન્ડર ઇસ્યુ. તમે મોરમાં જાઓ છો, વધુના ઓપ્શનમાં જઈ ઇવેન્ટમાં જશો, ઇવેન્ટમાં જઈ અને અહીંયા VHSND અને CBE, તમે સી VHSND ઉપર ક્લિક કરો છો અને તારીખ ઉપર ક્લિક કરો છો. હાલ પૂરતું તો અહીંયા બેન દ્વારા વીએચએસએનડીની એન્ટ્રી થઈ ગઈ છે, પરંતુ જો મેં બાકી હશે અને તમે એન્ટ્રી કરવા જાઓ છો અને કેલેન્ડર ઓપન કરો છો તો એ કેલેન્ડર ઓપન થતું નહોતું. એ હવે સુધારા થયો છે અને હવે કેલેન્ડર ઓપન થશે. તમે નિશ્ચિત તારીખ છે એ ક્લિક કરી અને એન્ટ્રી કરી શકો છો.
એ મુજબ સીબીની એન્ટ્રીમાં પણ એ મુજબ છે. કેલેન્ડર છે એ ઓપન નહોતું થતું, જેના કારણે આપણે તારીખ છે એ નિશ્ચિત કરી શકતા નહોતા. પરંતુ આ સુધારાના અનુલક્ષીને એકવીસ પોઈન્ટ ચારમાં હવે એ કામ કરી શકો છો. ઓકે, એ પછી છે બીજા નંબરનો સુધારો છે એ કીબોર્ડના અનુલક્ષીને છે. જેમ કે તમે કોઈ નામ છે એ નોંધણી કરો છો, અહીંયાથી આપણે કોઈ નામ છે એને નોંધીએ છીએ અને કીબોર્ડ છે એ નામ ઉપર ક્લિક કરીએ છીએ, આ બકરાએ તમે કીબોર્ડ યુઝ કરો છો તો બની શકે છે અગાઉ એવું હતું કે તમે નામ નિશ્ચિત નોંધી રહ્યા છો પરંતુ નામ નોંધાતું નથી અને કમ્પ્લીટ નામ નોંધાઈ ગયા પછી તમે એપ્લિકેશનની બહાર નીકળી જાઓ છો. તો આ એક સમસ્યા હતી, એ સમસ્યાનો પણ સમાધાન આ અપડેટમાં થયો છે, એ દૂર કરવાનો પ્રયત્ન થયો છે. ત્રીજા નંબરનો સુધારો એ છે કે તમે જ્યારે પણ એપ્લિકેશન છે એને ઓપન કરો છો એવા સમયે તમારી સામે ડેટ અને ટાઈમનો એક મેસેજ છે વારે વારે આવી જતો. ઠીક છે, ઓકે ઉપર તમે ક્લિક આપો છો તો એપ્લિકેશનની બહાર નીકળી જવાતું હતું. આના અનુલક્ષીને અગાઉ વિડીયો દ્વારા સમજ મેળવેલી, પરંતુ એ સમસ્યા છે એ પણ એકવીસ પોઈન્ટ ચારના અપડેટમાં સુધારો કરવામાં આવ્યો છે. તો કુલ ત્રણ સુધારા છે એ એકવીસ પોઈન્ટ ચારના અપડેટમાં આપણને જોવા મળે છે. હા, હવે મહિનાના બે દિવસ બાકી છે. સીબી અને વીએચએસએનડીની એન્ટ્રી કરવામાં આવતી સમસ્યા દૂર થઈ છે. જેને એન્ટ્રી બાકી હોય તો એ તમે પૂરી કરી દેશો. તો આ હતું એકવીસ પોઈન્ટ ચારનું અપડેટ. ફરી મળીએ છે આવી માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.